હેલો મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું કે ભગવાન છે કે નહીં. તમને શું લાગે છે, ભગવાન છે કે નહીં? મારા ખ્યાલથી તો જે અત્યારે હાલ જ હું જે ગુરુજીના વીડિયો સાંભળું છું, આચાર્ય પ્રશાંત, એમનું એમ કહેવું છે કે આપણી જે હાયર સેલ્ફ, આપણી જે હાયર હાયર બનવાની જે સ્થિતિ છે એને જ ભગવાન કહેવાય. છે કે કૃષ્ણ, કૃષ્ણ તત્વ, એને જ ભગવાન કહેવાય મારા ખ્યાલથી. હવે તમારો શું છે એ તો તમે મને કમેન્ટમાં શેર કરજો. જેમ કે આપણે જ્યારે કર્મકાંડ વગેરે પુસ્તકોમાં જોઈએ છે તો એમાં છે નાની નાની સ્ટોરી આપી છે કે પૂજા કરવાનું કીધું છે કે સુરત દાદાને જલ ચડાવો કે પછી નદીની પૂજા કરો. એ બધું શું છે કે પ્રકૃતિને તમે જાણો, સમજો, જુઓ, વિચારો. કેમ કે આપણને એક વિચાર કરવાની એક ક્ષમતા આપી છે જે બી ભગવાન ક્રિએટર છે, એને આપણને અંદર વિચારવાની એક શક્તિ આપી છે. આપણને ઘણું બધું આપ્યું છે. બે હાથ આપ્યા છે, બે પગ આપ્યા છે, જીભ આપી છે, ઇન્દ્રિયો આપી છે, આત્મ મન આપ્યું છે, બુદ્ધિ આપી છે, ઘણું બધું આપ્યું છે. તો એનો ઉપયોગ કરીને જ આપણે આ ભગવાન જે બી હાયર સેલ્ફ છે એને જાણવાનો પ્રયત્ન કરવાનો છે, એને સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો તો આપણા જે દેવત્વ તત્વ છે, આપણું જ આપણો જ હાયર સેલ્ફ, એના બારામાં નોલેજ લેવાનું છે, ના કે એને માની લેવાનું. જ્યારે જે મારા ખ્યાલથી તો જ્યારે આપણે આપણે પોતે પણ એ ધીરે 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 એવોલ્ડ થતા હોઈએ છીએ. કેવી રીતે? કેમ કે જ્યારે આપણને કંઈ નોલેજ નથી હોતી ને આપણે સ્ટોરીથી નોલેજ લઈએ છીએ. જેમ કે આપણે જ્યારે ભણતા હતા, નાના હતા ત્યારે, તો આપણને કંઈ આવડે નહીં તો પુસ્તકોમાં કોઈ ચોપડીઓમાં સ્ટોરી આવતી હતી નાની નાની, તો આપણે સ્ટોરીથી નોલેજ એકઠું કરીએ છીએ અને શીખીએ છીએ. એ જ રીતે ભગવાનની અંદર સ્ટોર ભગવાનની જે વાર્તાઓ છે, જે કથાઓ છે, એની અંદર એ સ્ટોરીઓ હતી પહેલાં. એ સ્ટોરીથી આપણે નોલેજ આપણે શીખવાનું હતું. તો જ્યારે માણસે શું કર્યું, શીખ્યા કંઈ નહીં પણ એમને પૂજાવા માંડ્યા, એમની પૂજા કરવા લાગ્યા. તો ભગવાનને આપણે શીખવાનું હતું. ભગવાનની જે સ્ટોરી છે, વાર્તા છે, એની અંદરથી આપણે એનું મર્મ, એની બુદ્ધિ, એનું જે જ્ઞાન લેવાનું હતું, એની જગ્યાએ આપણે એમની પૂજા કરવા લાગ્યા. આપણે પૂજા કરવા લાગ્યા, પૂજા તો કરી કરી, પણ ધીરે ધીરે એમાંથી આપણને કંઈ મળ્યું નહીં, આપણને એમ સંતોષ ના મળે, આત્મસંતોષ. એટલે પછી ધીરે ધીરે આપણે કર્મના સિદ્ધાંતમાં આવ્યા કે ચલો પૂજા કરવાથી તો કશું નહીં થતું, સારું પૂજા કરીએ ત્યાં સુધી મન શાંત રહે, પણ પાછું ને પાછું એવા ને એવા વિચારો બધા આવવા લાગે છે. ખબર નહીં કે વિચારો આવે છે ક્યાંથી, આટલી બધી મનમાં ચહેલ પહેલ ક્યાંથી થાય કંઈ ખબર જ નથી. તો આપણે પછી એની એની આગળનો સ્ટેપ છે જે કર્મ સિદ્ધાંતમાં લાગ માનવા લાગ્યા. I think એવું જ છે.
તો કર્મ સિદ્ધાંતમાં માનવા લાગ્યા તો આપણે કર્મ સિદ્ધાંત કે જેવું કરીશું એવું મળશે, જેવા કર્મ કરીશું એવા મળશે. તો ધીરે ધીરે અવેરનેસ આવવા લાગી, તો આપણે સારા કર્મ કરવાના, સારા કર્મ કરવાના, સારા કર્મ કરવાના, સારું કરવાનું, કોઈની ખરાબ વાત નહીં કરવાની, કોઈની નિંદા નહીં કરવાની, પાંચ આંગળીનું પૂન કરવાનું, એવી એવા નાના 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 આપણે સિદ્ધાંત માનવા લાગ્યા. પછી ધીરે ધીરે સિદ્ધાંત કરવા લાગ્યા, સારા કર્મ કરવા લાગ્યા, તો પણ માણસને ચેન ના પડ્યો, શાંતિ ના મળી. સાલા એમ થાય કે સાલા આપણે તો સારા કર્મ કરીએ છીએ તો પણ આપણે આપણે ગરીબ છીએ, આપણે શાંતિ નથી, તોય મન ચકડોળે ચડ્યા કરે છે, ખબર નહીં આવું બધું કેમ થતું હશે. તો પછી ધીરે ધીરે આપણે કર્મને બી પાર જવા લાગ્યા કે સાલા શાંતિ મળશે ક્યાં? તો પછી આપણે એને વધારે ઝીણવટપૂર્વક જોવા લાગીએ. તો પછી વધારે ઝીણવટપૂર્વક જોવા લાગ્યા તો શું થયું? કારણ અંદર જ કંઈક છે, મનની અંદર ઉથલ પુથલ થાય તો આપણી અંદર જ કંઈક છે, ચલો એને જાણીએ. પછી જ્યારે જે માણસની આવી સ્થિતિ થાય કે સારા કર્મ કરવાથી બી સારું નહીં થતું, તો એ જ્યારે એની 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 જે જર્ની છે, જે બહારની જે જર્ની હતી, એ એના કર્મની જર્નીને પોતાની અંદર જોવા લાગે છે. સાલા અંદર જ કોઈક બેઠું છે, ખબર નહીં પડતું કે આ બધું થાય છે કેવી રીતે. તો એ જ્યારે સ્વયંની અંદર પોતાના આત્મતત્વની અંદર શોધવા જાય છે, આંખો બંધ કરે છે, રિલેક્સ કરે છે, જોવે છે કે ગડબડ બહાર તો નથી જ, ગડબડ તો સાલી અંદર જ છે, અંદર જ કંઈક કંઈકનું કંઈક એવું થયા કરે છે કે શું છે. જ્યારે બહારની તરફથી જર્ની અંદર તરફ વળવા લાગે ત્યારે ખબર પડે, સાલા ચોર તો અંદર જ બેઠો છે, પણ આપણે ચોરને બહાર શોધતા હતા. તો એ આપણી અંદરના ચોરને જ શોધવાનો છે કે ચોર ક્યારે ચોરી કરે છે, ક્યારે એને દયા આવે છે, ક્યારે ગુસ્સો આવે છે, ક્યારે પ્રેમ આવે છે, ક્યારે આંસુ આવે છે, ક્યારે ક્યારે શું થાય છે, એની એક એક હરકતો ઉપર ધ્યાન રાખવાનું છે, બરાબર ધ્યાન રાખવાનું છે. મારા ખ્યાલથી તો આને જ હું ભગવાન કહીશ. આજે મારો હાયર સેલ્ફ છે, જે બીજાનું ધ્યાન નહીં રાખતો, એ પોતાનું ધ્યાન રાખે છે, પોતાના જ જોવે છે. મને આવું થાય છે તો કેમ થાય છે, મને ગુસ્સો આવે તો કેમ આવે? જ્યારે અમુક ટાઈમ તો મને ગુસ્સો આવવાનો હોય ને તો મને ગુસ્સો આવ્યા પહેલાં જ મને ખબર પડી જાય હવે મને ગુસ્સો આવશે હો. હું મારા છોકરાઓને એલર્ટ કરી દઉં, બેટા તમે શાંતિ રાખજો, મમ્મીનું આજે મગજ ચકડોળે ચડ્યું, મને ગુસ્સો આવે. મારા છોકરાઓને પહેલાં જ અવેર કરી દઉં, એટલે પછી છોકરાઓને ખબર પડી જાય, છોકરાઓ શાંત થઈ જાય. અને શાંત ના થાય ને તો પછી મારે ખરેખર મને બહુ જ ગુસ્સો આવી જાય. એવી જ રીતના હું જ્યારે ઇમોશનલ થઈ જાઉં તો મને રોવું જ બહુ આવે, બહુ રોવું આવે. એવી જ રીતના મને ક્યારે હસવાનું આવે તો બહુ જ હસવું આવે. તો હું એ જે વસ્તુ આવે છે ને અંદરથી એની જ એ જ વસ્તુનું ધ્યાન રાખું છું, જોઉં છું અને અવેરનેસ મારી વધારું છું કે આવું કેમ થાય છે જ્ઞાનથી. એને જ કહેવાય મારા હિસાબથી તો ધર્મ અને ભગવાન. મારો હાયર સેલ્ફ જ છે મારો ભગવાન. તમારો શું કહેવું છે? કમેન્ટમાં કહેજો મને.